અંકલેશ્વરના નવા છાપરા ગામે વિદેશી દારૂના જથ્થા સાથે એક આરોપીને ભરૂચ LCB પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન હેઠળ એલસીબીની ટીમે નવા છાપરા ગામના પટેલ ફળિયામાં વિદેશી દારૂના ગેરકાયદેસર વેપાર સામે મોટી કાર્યવાહી કરી છે. રેડ દરમિયાન અંદાજે રૂપિયા બે પોઈન્ટ નવ્વાણું લાખથી વધુના પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે બે આરોપીઓને ફરાર જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ મળેલી બાતમીના આધારે પટેલ ફળિયામાં રહેતા વિઘ્નેશ રાજુ વસાવાના મકાનમાં તપાસ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની મોટી માત્રામાં જથ્થો મળી આવ્યો હતો. તપાસમાં રૂપિયા એક પોઈન્ટ આઠ લાખની કિંમતની સાતસો પચાસ એમએલની બોટલો તેમજ એક પોઈન્ટ ત્યાસી હજાર આઠસો પંચોતેરની કિંમતની એકસો એંસી એમએલની બોટલો અને સાત હજાર છસોની કિંમતના બિયરના ટીન મળી આવી કુલ છસો છાસઠ નંગ બોટલ અને ટીન જપ્ત કરવામાં આવ્યા હતા. ઉપરાંત બોટલ અને અન્ય સામગ્રી મળી કુલ મુદ્દામાલની કિંમત બે પોઈન્ટ નવ્વાણું લાખ આંકવામાં આવી છે. પકડાયેલ આરોપીઓએ દારૂ રાખવા માટે કોઈ પાસ કે પરમિટ ન હોવાની કબૂલાત કરી હતી. તપાસ દરમિયાન ખુલ્યું છે કે આ ગેરકાયદેસર દારૂની હેરાફેરીમાં મિતેશ ઉર્ફે કાલુ ઈશ્વર વસાવા રહે નવાગામ કરારવેલ તથા અલ્પેશ ઉર્ફે અપ્પો વિનોદ વસાવા રહે નાના સાંજાના સંડોવણી જણાઈ આવેલ છે, જે હાલ ફરાર છે. પોલીસે ત્રણેય આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.